ભુજ તાલુકાના હબાઈ ગામના તમામ લોકો ભીમ અગિયારસના દિવસે એક સાથે જોવા મળ્યા. આજના દિવસે વાઘેશ્વરી માતાજીના મંદિરમાં આવેલા કુંડની સફાઈ કરવામાં આવી. હબાઈની આજુબાજુના પાંત્રીસ જેટલા ગામો પણ આ સેવા યજ્ઞમાં જોડાયા હતા. હબાઈની વસ્તી માંડ બારસોની છે, પણ તેઓ પરંપરા ટકાવી રાખવામાં માને છે.
પર હાલ્યો છે અને આ મંદિર બહુ જૂનું હોય અને માતાજીની દયા ગામ ઉપર. આખું ગામ પાણી પીવાનું આ વાપરે, આજુબાજુના બી પાણી આવે વાપરે ને ક્યારે પણ ખૂટતો નથી. જેઠ મહિનાની ભીમ અગિયારસને દિવસે બે કલાકની અંદર પાણી પૂર્ણ હોય છે.
માતાજીના સાનિધ્યમાંથી આવતું પાણી આ કુંડમાંથી ક્યારેય ખૂટતું નથી. ભૂતકાળમાં દુષ્કાળ વખતે પણ આ કુંડમાંથી પાણી ખૂટ્યું નથી. વળી ગામ લોકોનું કહેવું છે કે આસપાસના ગામડાઓના કુવા કરતા કુંડનું પાણી ઘણું સારું છે. વર્ષમાં એકવાર ભીમ અગિયારસના દિવસે પૂરી શ્રદ્ધાથી લોકો કુંડની સફાઈ કરે છે અને પાણીને ચરણામૃત તરીકે લઈ જાય છે.
પાણી આપેલું છે. આજે આબાઈ ગામ, ધાણેટી ગામ, રતનાલ ગામ, આ બધા આજુબાજુના ગામો પાંખી પાડી અને માતાજીના આ કુંડના આ યજ્ઞના કાર્યમાં જોડાય છે. અને આ વર્ષોથી એમ કે આ માતાજીનું જ પાણી આપેલું છે અને જ્યારે સાત દુષ્કાળ પડ્યા ત્યારે પણ આ પાણી ખૂટ્યું નથી. આ માનો પ્રતાપ છે.
અને આ જે પરંપરા છે એ મને જ્યાં સુધી યાદ છે, અમારા વડીલો જે ગામમાં આજે નેવું નેવું વર્ષના વડીલ છે, એમને જ્યાં યાદ છે ત્યારથી દર ભીમ અગિયારસે આ કુંડ ઉલેચવામાં ગાળવામાં આવે છે. આજે યુવા વર્ગ પણ એ પરંપરાને વળગી રહ્યો છે.
વાઘેશ્વરી માતાજીના મંદિરમાં મેળા જેવો માહોલ સર્જાયો. ગામની મહિલાઓએ પણ માતાજીની મહાઆરતીમાં જોડાઈ હતી. કેમેરામેન નરેશ બુટિયા સાથે Bharat Dodiya, V T V Bhuj.